સપ્તાહ પહેલા રાજ્યની વડી અદાલતે આપ્યો મહત્વનો નિર્દેશ. આંગણવાડી વર્કર્સને ચોવીસ હજાર આઠસો રૂપિયા અને આંગણવાડી હેલ્પ વર્કર્સને વીસ હજાર ત્રણસો રૂપિયા વેતન ચૂકવવા આદેશ કર્યો. એટલું જ નહીં, પહેલી એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થતા નાણાકીય વર્ષથી એરિયર્સ સાથે ચૂકવણી કરવાનો પણ હાઈકોર્ટે આદેશ કર્યો. ત્યારે વેતનમાં વધારાના હાઈકોર્ટના આદેશથી હવે આંગણવાડીની નોકરી કરવા ક્રેઝ લાગ્યો. ત્યારે રાજ્યમાં આંગણવાડીની ભરતી બહાર પડતાની સાથે જ ભાવનગર શહેર અને જિલ્લામાં આંગણવાડીની નોકરી માટે સરકારી કચેરીમાં કતારો જોવા મળી છે. આંગણવાડી વર્કર કે હેલ્પ વર્કર માટે ફોર્મ ભરવા માટે રહેઠાણનો પુરાવો ફરજિયાત કરાયો છે. ત્યારે રહેઠાણના પુરાવાના દાખલા માટે મામલતદાર કચેરી ખાતે લોકોની કતારો લાગી. વહેલી સવારથી જ દાખલા માટે મોટી સંખ્યામાં યુવતીઓ અને મહિલાઓ દાખલ થવા માટે કતાર લગાવતી નજરે પડી. આજે પણ ભાવનગર મામલતદાર કચેરી બહાર દાખલા માટે એક હજારથી વધુ મહિલાઓની કતાર જોવા મળી. આ કતાર આજથી નહીં પણ છેલ્લા એક સપ્તાહથી વધુ સમયથી જોવા મળે છે. સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે શિક્ષિત યુવતીઓમાં પણ આંગણવાડીમાં નોકરી માટે ઉત્સુકતા જોવા મળી.